મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે વૈશાખ સુદ અગિયારસની રામધૂન મિત્રો આપણું જે ખાખરિયા સનાતન સત્સંગ મંડળ કરે છે તે શિવપુરા ગામે ચાલી રહી છે. અને હવે આપણે આપણી પોથી લઈ અને આપણી રામધૂન જ્યાં ચાલી રહી છે રામજી મંદિર, તે બાજુ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા પોથીના જે યજમાન છે પટેલ મહાદેવભાઈ જયસિંહભાઈ સત્તાપરા, તેમના ઘરેથી પોથી લઈ અને આપણે મંદિર બાજુ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે આપણી આ પોથીથી લઈ અને આપણી રામધૂન ચાલી રહી છે રામજી મંદિર, ત્યાં મિત્રો પહોંચી રહ્યા છીએ. મિત્રો, હવે આપણી આ પોથી અહીંયા વ્યાસપીઠ ઉપર મૂકવામાં આવી રહી છે. મિત્રો, આ છે આપણા શિવપુરા રામજી મંદિરના બિરાજમાન આપણા રાઘવેન્દ્ર સરકારના દર્શન થઈ રહ્યા છે.